એક પગને પથેરી રીતનું કામ પાણી ભરીને બનાવી.
તાવ ઘણી જાતના હોય છે, તેમાં ટાઇફોઇડથી લોકો ડરે છે. એનું કારણ છે કે ટાઇફોઇડ એવી રીતનો તાવ છે કે માણસને હાવ બેહાલ કરી દે છે. ત્યારે એના લક્ષણો શું? તો કે એને ઓળખવો કેમ? તો કે સૂર્યને જેમ ગરમી વધે, એટલે કે સવારથી જેમ દિવસ ચડવા લાગે તેમ માણસને તાવનું ટેમ્પરેચર વધતું જાય અને બપોર થતાં એકદમ ફૂલ તાવ આવી જાય. વળી પાછું સાંજ ઢળતા ઢળતા ધીરે ધીરે તાવ ઓછો થવા માંડે. એનું શું કારણ છે? તો કે આયુર્વેદમાં એને આંતરજ્વર કહેવાય છે, કારણ કે એ આંતરડાનો જ્વર છે. આંતરડામાં ગરમી લાગવાથી આ તાવ આવે છે. અને તેમાં શું થાય છે કે આંતરડા, નાના આંતરડામાં સોજો આવે, એમાં ઝીણી પોલિયો થાય અને એના અસર રૂપે, એ વાયરલને અસર રૂપે આપણને તાવ દેખાય છે. ત્યારે એમાં ખાંસી પણ આવે છે, ઘણી વખત ખાવું ભાવતું નથી. આ બધા લક્ષણો આ તાવમાં દેખાય છે. ત્યારે આપણને ટાઇફોઇડ થાય એટલે સહજ બધા કહે કે ભાઈ, પપૈયાના પાનનો રસ પીજો, કારણ કે નહીંતર પ્લેટલેટ ઘટવા લાગે. કોઈ પણ તાવમાં પપૈયાના પાનનો રસ હિતાવહ જ છે, પણ કેટલો? તો કે માત્ર ને માત્ર 15થી 20 ml, અને નાના બાળક હોય તો 5થી 10 ml જ આપવો, 1થી 3 વર્ષના બાળક સુધી, અને તે પણ મધ સાથે. પણ મોટી ઉંમરનાને તે ખાસ એ ધ્યાન રાખવાનું કે માત્ર ને માત્ર 15થી 20 ml રસ આપવો. તમને એવું લાગે તો સાંજના સમયે ફરીથી આપી શકાય, એ તો છે જ, પણ એની સાથે એક બીજી પણ આજ બહુ પ્રખ્યાત એવી ઔષધિ તમને બતાવું કે એમાં બે અંજીરના પેલી ચકરી લેવાની, 5થી 10 દાણા મુનક્કા, મુનક્કા એટલે કે જે મોટી દ્રાક્ષ આવે છે તે, અને એ ન હોય તો કિસમિસ દ્રાક્ષ પણ ચાલે, પણ એમાં મુનક્કાનું સરસ મજાનું રિઝલ્ટ છે. એની સાથે અડધી જે મસાલાની નાની ચમચી આવે એટલે એક ખૂબકલાના બી આવે છે. એ ખૂબકલાના બી લઈ અને એ બધાને વ્યવસ્થિત ચટણી જેવું ખાંડી અને પછી ધીરે ધીરે જીભથી તાળવે ચોટે આખા જીભને સ્પર્શ કરે, મોઢામાં લાળ બને એ રીતે 5એક મિનિટ સુધી એક માત્ર એક ચમચી જેટલું હોવા છતાં એને થોડું થોડું કરીને ચાવવાનું, જેથી તાવની આવતી અશક્તિ પણ મટશે, તાવ પણ ફરીથી આપણે કહીએ ને કે વળાંકો લઈને તાવ આવે છે એ રીતે ફરીથી તાવ નહીં આવે અને પ્લેટલેટમાં એકદમ ફાસ્ટ આપણને ઝડપી રિઝલ્ટ મળશે. તો આ પણ એક અજમાવા જેવો પ્રયોગ છે અને જે આપણા પરિવારમાં કે આપણા સગાવાલામાં જ્યાં આ રીતનું કોઈને તકલીફ હોય તો એમને એ બતાવવા જેવો પ્રયોગ છે. માટે આપણે એકબીજાને શેર કરીશું.